તો એ પહલી દેવા ગયા. વાહ. હલો તો મહેમાન આવ્યા તો સીભડા ખાવા લઈ જઈએ. અમારે જો યશભાઈ તો પહલી દેવા આવે, બા નહીં પહલી દેવા આવ્યો ને યસ ફૂઈઓની પહલી દેતો દેતો આ પી ગયો. ગીતા ફૂઈને દેતો આવ્યો ને હે.
હા.
તમારે યશભાઈ તો જઈને ફૂઈ પાસે મોરને મોર આવ્યો ને જઈને મા ને નાથોભાઈ ને ભાવું તો જે વાહે હે ઓલે ઘેર. તમારે યશભાઈ આવ્યો થોડે કે પાથ આટું થઈને આવ્યો કે પાથી હે કે અહીંથી હે કે પાથ હે ને ની ઘેર પાથની બહુ બેની બને ને યશ ને પાથની ને યશ કંઈક બોલ, કેટલા ભણ્યો તું?
હા. હું હાથમાં.
હાથમાં રાણા જાય ક્યાં ભણ્યો?
ફેક્ટરીમાં. હા, આ જ છે.
હા, રાણા ફેક્ટરી પાસે ને. જો પાથની સાયકલ યસ લીધી, એ કે મારે આખું લેવું તો આવડે યસ તું?
મારે હમણાં. હમ.
વાહ, આવડે તો ફૂલ હો યસ. હલો સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાની. અત્યારે થયા બપોરના બાર ને જો આગળ હું પરવારી થોડોક વિડીયો બનાવવાનું ચાલુ કરાતો. અત્યારે જો વિડીયો બનાવતી હતી ને તો વરસાદ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો ને વરસાદની જરૂર હે વહે જાય તો ને જો નકો બેક દીમાં પાણી ચાલુ કરવું પડશે. ને આજે મહેમાન નહીં આવ્યા, ઓલી ઘેર હે છે તો આગળ આવવાના હે ને બસ ભરો થઈ જો આગળ ફૂઈની પહલી દેવા ગયો. હવાર મેં જો પરિયાણ કીધું તો એ પહલી દેવા ગયા ને આપણી જો મહેમાન આવે આવ્યા નથી, યશ તો આગળ આવ્યો હતો ને આપણે થોડોક વિડીયો બનાવ્યો ને બસ આગળ આવવા જોઈએ ને રૂપારો સરસ મજાનો વરસાદ એ ચાલુ થઈ ગયો ઝીણો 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 ઝીણો. તો બસ બન્યા રહી છે આગળ વિડીયોમાં. તો જો અટાણે આવું કંઈક વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો. ભાદરવાની તો આગળ કંઈ નહોતું ઘડીક પહેલાં, હવે તડકો ઉતર ઉપારો ને અટાણે તડકો તો ઘણી પણ વરસાદ એ ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો. ઓસીતાનું વાદળું થઈ ગયું ને વરહેતી કંઈ જરા કંઈક વાદળું હતું એમાંથી વરસવા માંડ્યો. ભાદરવાનું તો એવું જોઈએ, આ હોય ને વા ન હોય એવી રીતના હોય. તો જો અટાણે વરહે ને ફુવારા જેવો થઈ જાય ને તો પછી આપણે પાણી ન ચાલુ કરવું પડે. ને જો આપણે સરસ મજાની મિની બાઈ બેઠી તો આપણે નાખી દઈએ રોટલી. તો જો અમારે મહેમાન પૂગે આવ્યા, યસ ને મીત ને જો યસ તો હવાર નો આવ્યો હતો. મિતિએ સીતારામ. આમાં નાથોભાઈ ને ભાવુબેન આવે પહલિયા તો આવે કે. હા સીતારામ સીતારામ સારું હે ને.
બાપ દીકરો એકલા એકલા ખાઈ ખાઈને આણી હાવ ગોરું કરે તમે હાવ. એકલા એકલા તમે રાણાબાઈ નું વ્યાજ.
હલો, તો જો મહેમાન આવ્યા તો સીભડા ખાવા લઈ જઈએ.
હા, પાકેગા કોઈ ખાતું ના, તમે ખાઈ જાય.
આજે ને ભાવુને સીભડા નો ઉતારી દઈએ તો લેતી જાય સીભડા ખાવ કરો કઈ.
હા, તો તમને જ ભાવે નહીં.
હમણાં નથી ભાવતા તે ઓગરે ગયા એમ ખાઈ ખાઈને તે ભાવ હાટું એક વાર ઉતારી દઈએ. બે ક્રિયા તો ભાવ આખા એની વેલામાં ને વેલામાં બગડે ગયા.
અને બી નો થાય ને આમ ભી.
થાય ને બી તો મુલો કોઈ ગમું તો ઉગે, પણ આ કાકડી સીભડા હે, ઓલા મીઠા સીભડા ને
અરે આ કામ આ નથી પાક્યું.
ઓલા હે એ પાકી ને જો કાસું એ ભાવીએ ને આ એના હાથે
આઈ કરતા
જો સીભડા હાથમાં લઈને ઊભી ભાવું.
એવડા એવડા સીફડા નથી ખાતી બાઈ અમારે.
આ રોકાઈ જાય થોડાક દેખાવાય સીભડા તો હમણાં પાકી જાય રૂપારું તડકા પડી છે ને જો.
આ પકવે એવડા એવડા પાકે જાય તઈ.
તો જો મહેમાનને આગળ ઘૂમરો મારવા લઈ આવ્યો કે હેલે અમારી વાડીમાં ઘૂમરો માર તો ખબર પડે કેવી અમારી માંડવી હે ને કાં હે. એની તો જો માંડવી દીઠી ને સિટીમાં રહીએ એટલે કઈ માંડવી નો કઈ ઓલું નહીં કઈ.
હા, કોઈ દી નથી જોઈ. હા,
તમારે મિતભાઈ ને જો સીપડા ખાવા આવ્યા ફૂઈઓને ઘેર ને. મિતિયા બોલ, હું કઈ હું કઈ તારે
ખાઈ જાય.
એ ન ભાવે આ આ કાકડી લેવી ને આ એની મોરે ને કસુંબી હોય જો બગડી ગયા. તો જો અમારે ભાઉબેન ને કસુંબીર કરવા હાટું લઈ જાય ઝીણકા ઝીણકા, એકાદ મોટું લીધું ને કોઈને ખાવા તો આવી જાય, બેગ દી રહે પછી જો હમણાં બગડવા માંડ્યા છે
શરીર ઉતારવા માટે ઉપાડી લેવાના છે પછી.
પછી ઉપાડે નાખવા વેલા. આ હે ને કે શું આ બે બહુ થયું ને એમ બગડે ગયા, નકર મલક થત.
અમારે નણંદ બહુ ભાવતા નથી.
એ વાર ઉપર વેલો તો બગડે ગયા ખાઈ જો
ન્યાયમાં ન દેવે કઈ.
એમાં ને તે હાલ જોઈએ જ.
હા હા, અલે તમે ચાલો તો.
અમારે યશ ને મિત ને જો યશ તો મેં ઝીણો ઝીણો ચાલુ થયો ને મીમાન જો મેં લઈને આવ્યા તેમી રાજી થયા.
હા
કઈ ભાવ મેં લઈને આવ્યા ને મીમાન તેમી રાજી થયા કે અમારે પાણી ન કાઢવું એવું ઘરે
હા, પાણી વારવું નહીં, મારા ભાઈની લાઈન હારવી નહીં.
તો આ ઉતર ઉપર સીભડાને પણ આ ખાલી બગડે
અને આ વેલા ઊંસા એ રામે ચડાવ દેવાનું
સડાવે દીધા તો ઉષા જ જતા હતા બાવડો મેં આવ્યું ને એમ હેઠા પડે ગયા, ઝપટાઈ ગયા.
એટલે વેલા ફગાઈ જાય.
કાલે મજૂર દવા સાટે ભાઈ મુકેશ તો વરસાદ આવે ગો તો કાં થાય, વરસાદ ધોવાઈ નહીં જાય મુકેશ? હે કે ઓલી નાખી દવા તમે ચોટાડવાની? દવાઈ સટાઈ ગઈ, સટાઈ ગઈ દવાઈ સટાઈ ગઈ. અજો આગમ ઘુમરો મારી જાય બાબુ અમારે.
પહલિયા તમારે જો ફૂઈના પહલિયા તો બધાને મોરે આવ્યા, અમારા છે ને તે પણ ફૂઈના પહલિયા તો હવે ગા વેલા ને વેલા કઈ બાબુ
ગવાર વાવ્યા કાં વાવ્યું?
ભાઈ તા ગવારથી જતા રહ્યા હોટલ.
વરસાદ બહુ થયો ને.
વરસાદ પડ્યો ને એમાં ગવાર ને રીંગણી જોતા ઉફુક થઈ ગઈ
રીંગણી રીંગણી તો હાવ ગઈ.
હે
ભીંડા
ગઈ ને. હા હે શેરી આનો રૂપો લઈ લે નાખી નર્સરી
કેરી થાય તાર મને મોકલાય છે ને.
ત્યારમાં ખાવે તારે જો લે પૂછાય. યસ, આ તારી મને ત્યારમાં હાવ ખાવ બકાલો ને બધી ફ્રૂટ ને ભીંડા હે તમારે?
આવ્યો વરસાદ ઠાવકો.
ભીંડા ભીંડા નથી ભાવતા?
ભીંડા ને ખાવા ના.
વરસાદ હોય ઠાવકો વરહાયો મીમાની. યસ, બોલ રહી જા બે જ જઈએ તુરિયા કેરા લુંગ હમણાં મોટી થઈ આવી હતી.
બેતા બે છે.
વેલે રાઈ તો ન ખાત.
ખાવ ખાવ અમે વાવ્યા અમે.
હવે તમે ડેલીમાં તમારું પકતા હે ઝાડવા નાખી દીધા બકાલો બધા.
બે આંબા વાવ્યા બારમાસી.
કે વરસાદ ચાલુ થઈ ગયો મીતિયા
ફૂલ વરસાદ થઈ જાહે. મારા ભાઈ ની લાઈન હારવી નહીં,
જે ભાવ કે કે વરસાદ ફૂલ થઈ જાય કે તમારે લાઈન નહીં હારવી પડે. ભાઈ ની જ નહીં હારવી પડે, ભાગ્યા હતી વાંધો નથી, તાર ભાઈ ને કામ નથી કરવું પડે.
ભાગ્યા ની નહીં હારવી પડે.
તો જો વરસાદ ચાલુ થઈ ગયો આજ મહેમાન લઈને જ આવ્યા વરસાદ. મેન મહેમાન માણસ કે ને કે
રાત વરહે ભલી
તો હલો મહેમાન જો જાઉં જાઉં કરે કે ઝટ ઘેર ભેગા થઈએ વરસાદ વરસે વરે પુરાઈ રહી હું તમે કે ડાંગર પુરાઈ રહ્યા તા એને જેમી પુરાઈ રહી હું તો કઈ નહોતા ગા તે ઝટ ઉતામળ કરે હટાણે કે જાય એમ પાછા વરે આવી કે કોરાટના ની આવી છે ને પાકું
વરી નો નીકળે તો હલવાઈ જાય પછી હાંગરે નહીં. હા હા હા
નકર રોકાઈ જાય પછી વ્યારા પાણી કરે ને પછી વ્યાં જજો. હમ નથી રોકાવું?
આજનો રોકા હું.
હા નક્કી જ કરી લીધું, સીપડું લઈ લીધું એટલે.
હા હા લીધું.
હા આ એટલે કાકડી હે ને પાકી નહીં ને ઓલા રૂપારી મોટા મોટા હોય.
ઓલા આનાથી ગો લાગે.
ના ના એ તો નહીં છે પૂછી લીધું ને.
હા લે લે.
તોડવું
હમ તાર
તોડ ભાવન કે અમારા ખેતરમાં તું એક ઘુમરો માર લે ને તો થાકી જ જાય ને.
હા
જાઉં ઘુમરો મારવા સાંભળે હેડે હાલ જઈએ ને
અટાણે જ જાવું કાસે વરસાદ ચાલુ થઈ ગયો અટાણે જાવું નથી, એ ઘેર જાવું.
વરસાદ ચાલુ થઈ ગયો ને ઘેર જાઉં જટ ઘર સાંભળ્યો તો બસ એક જ કરી છે બધા પૂરા થઈ ગયા.
હમ
તમે હા પૂરા સીપડા થઈ ગયા તારે આવ્યા ને આટો મારવા હેલે આવ્યા તો નો સીપડા ને ખાત.
પાકે તો મજા આવે ખાવાનું. સીભડા ને તુરિયા ને થઈ ગયા. રોકાવું ને જો લઈ હનો રોકાઈ વારો બદાડો આવ્યા.
કઈ કઈ બે કલાક તો બેસે ને વારો વધારવા કામ
હે
આવજો.
આવી ગયો ભરત, આવતા સકર મારજો.
જો અત્યારે થયા અહીંયા હાતક જેવું થયું ને જો સરસ મજાનો ઝાડો મોટો વરસાદ આવ્યો, પણ ચોખ્ખું ચોખ્ખું એકદમ મસ્તીનું ક્લીન થઈ ગયું બધું, એકદમ દેખાઈ ગયું એકદમ મસ્ત ક્લીન બધું. જો મહેમાનને આખડી વ્યાગા ને વરસાદ બંધ થઈ ગયો, તો બસ આ સાથે જ આપણી આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ ને પાછા નેક્સ્ટ વિડીયો મળ્યું. ને આજે મારે બનાવવાના હે ઓરા, તો જો મસ્ત રીંગણાનો ઓરો બનાવો ને બાજરાનો રોટલો, તો બસ. તો સરસ મજાના આપણી ઓરો સુધારી લીધો અને વઘારી દઈએ.